તો હાલ એક મોટો નરસંહાર થયો છે. સશસ્ત્ર ગુનેગારોએ 52 લોકોને ગોળી મારીને હત્યા કરી છે. માર્યા ગયેલા 52 લોકોમાં મહિલાઓ, બાળકો અને યુએનના બે પીસકીપરનો પણ સમાવેશ થાય છે. આ સિવાય 64 લોકો ઘાયલ થયા છે. આ ભયાનક દુર્ઘટના સુદાનના અબેઈમાં બની છે. અબેઈમાં હરીફ જૂથો વચ્ચે ઘણી અથડામણો થઈ છે, જ્યાં સરહદ પારના વેપારમાંથી મહત્વપૂર્ણ કર આવક એકત્રિત કરવામાં આવે છે. કોચે ન્યૂઝ એજન્સી રોયટર્સને જણાવ્યું હતું કે હુમલામાં મહિલાઓ, બાળકો અને પોલીસ અધિકારીઓ સહિત 52 સ્થાનિક લોકો માર્યા ગયા હતા. આ સિવાય 64 લોકો ઘાયલ થયા છે. તેમણે કહ્યું કે વર્તમાન પરિસ્થિતિને જોતા તેનાથી ભય અને ગભરાટ ફેલાયો છે, જેના કારણે આ વિસ્તારમાં કર્ફ્યુ લાદી દેવામાં આવ્યો છે. યુનિસેફે સોમવારે જણાવ્યું હતું કે હિંસામાં એક દિવસ પછી બીજા પીસકીપરનું મૃત્યુ થયું હતું અને તેના ચાર સાથીદારો અને એક નાગરિક ઘાયલ થયા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.